નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું manchow soup. તો soup બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં કોબી ખમણી લીધેલી છે અને 2 પીસ મરચાં છે જેને 4 કટકા કરી લીધા છે, અને આ તપકીર પાવડર છે, આ લીલી ડુંગળી છે, આ લીલું લસણ છે, આ લીલી ડુંગળીના કાંદા છે, આ આદુ લસણની પેસ્ટ છે, આ મરી પાવડર છે, આ લીલા ધાણા છે, આ તેલ છે, આ રેડ ચીલી સોસ છે, આ સોયા સોસ છે, આ ટમેટો સોસ છે, આ મીઠું છે. તો હવે આપણે સૂપને વઘારી લઈશું. તો વઘારવા માટે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને આવી રીતના લોયું લઈ લઈશું, જેમાં થોડું તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, જેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. આદુ લસણની પેસ્ટને થોડીક સાતળી લઈશું. આદુ લસણની પેસ્ટ સતળાઈ જાય પછી તેમાં લીલું લસણ નાખીશું થોડુંક. પછી તેમાં લીલા ડુંગળીના કાંદા નાખી દઈશું કાપેલા. પછી આ મરચાં નાખી દઈશું. આ બધી વસ્તુને થોડુંક સાતળી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બરોબર સતળાઈ જાય પછી તેમાં 2 થી 3 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. તો આપણે આ 3 ગ્લાસ નાના પાણી નાખી દીધું છે.
પાણી બરોબર ગરમ થઈ જાય પછી તેમાં કુબી નાખી દઈશું. આ કુબી ખમણેલી છે. ઘણી જગ્યાએ કુબી પણ તેલમાં જ નાખતા હોય છે પાણી પહેલાં, પણ આપણે પાણી નાખ્યા પછી નાખવી છે. અને ત્રણેય સોસ પણ પહેલાં જ નાખતા હોય છે, પછી પાણી નાખે છે, પણ આપણે પાણી નાખીને પછી જ કુબી અને ત્રણેય સોસ નાખવાના છે. તો હવે તેમાં ટમેટો સોસ નાખી દઈશું, પછી સોયા સોસ નાખી દઈશું, પછી રેડ ચીલી સોસ નાખી દઈશું. આ ત્રણેય સોસને પાણી નાખ્યા પહેલાં નાખવા હોય તો પણ નાખી શકાય, પણ આપણે અહીંયા પાણી નાખ્યા પછી જ નાખવી છે. તો આ સૂપને બરોબર ઉકાળી લઈશું. સૂપ ઉકળી ગયું પછી તેમાં લીલી ડુંગળીના પાંદડા નાખી દઈશું, જે આપણે આવી રીતના કટ કરી લીધેલા છે. પછી આ લસણ નાખી દઈશું લીલું, પછી આ મરી પાવડર નાખી દઈશું. સૂપને સારી રીતે હલાવી લઈશું. સારી રીતે સૂપ ઉકળી જાય પછી તેમાં આપણે તપકીર પાવડર જે પાણીમાં ઓગાળી લીધેલો છે તે નાખી દઈશું. અને હવે એકવાર સારી રીતે હલાવી લઈશું. આપણું સૂપ એકદમ જાડું થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. તો આપણું સૂપ કમ્પ્લીટ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણું manchow soup. તો તમને આ અમારો સૂપનો વીડિયો કેવો લાગ્યો? જો સૂપનો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.